નમસ્કાર મિત્રો, આજે એક ટોપિક લઈને આવ્યો છું AIBE20, જે હવે 30 તારીખે એક્ઝામ થવા જઈ રહી છે. એ એક્ઝામ કઈ રીતના પાસ કરવી અને પાસ કરવાની રણનીતિ હવે શું હોવી જોઈએ? 15 તારીખથી એડમિટ કાર્ડ નીકળવાના ચાલુ થઈ ગયા છે. આજે જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારે આજે 17 તારીખ થઈ છે, એટલે હવે ગણતરીના દિવસો બાકી છે. તો આ દિવસોની અંદર 10 દિવસમાં તમારે શું કરવું? તો જ્યારે હું 2023ની અંદર એઆઈબીની એક્ઝામ આપતો હતો ત્યારે અમે એક પ્રશ્ન હતો કે ભાઈ, ઓપન બુક એક્ઝામ છે તો એક્ઝામનું લેવલ એવું જ હશે. ગયા વર્ષે પેપર થોડું ઇઝી હતું, પણ 2023નું પેપર તમે જોયું હશે કે પેપર બહુ હાર્ડ હતું. એનું રિઝલ્ટ પણ 50%થી નીચે રહેલું. હવે આ એક્ઝામ પાસ કેવી રીતના કરવી અને આ ગણતરીના દિવસોમાં તમે શું કરી શકો? તો <coughs> સોરી, તો હવે તમારે જે મારી બાજુમાં આ બે રેક પડેલા છે, તમે કોઈ પણ સારી એવા પ્રકાશનના બે રેક લઈ લો. અને જો બે રેક લેવા અચૂક જરૂરી જ છે, તમારે કોઈ પણ પ્રકારની શરમ રાખવાની નથી. બે રેક સાથે લઈને જવાના છે. ઘણા લોકોને એવું થતું હશે કે આટલી બધી ચોપડીઓ લઈને જઈએ તો ત્યાં ગાડી આપણને કેવા લોકો ગણશે, આને કાંઈ આવડતું નથી. પરંતુ એવું મનની અંદર કોઈ પણ પ્રકારનો સંકોચ રાખવાનો નથી. અમે ખુદ આ બુકો આટલી બધી લઈને ગયા હતા. અને ત્યાં હવે આપણે વાત કરીએ કે બે રેક્ટ, તો બે રેકની અંદર કોમેન્ટ્રી વાળા બે રેક પણ આવે છે અને સાદા સિમ્પલ બે રેક પણ આવે છે. તો તમારે કોમેન્ટ્રી વગરના બે રેક છે એને પસંદ કરવાના છે અને તે જ માન્ય છે. બે રેક્સની અંદર કોઈ પણ પ્રકારનું હાઇલાઇટર તે અથવા તો પેનથી કોઈ પણ પ્રકારનું માર્કિંગ કરેલું ન હોવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખજો. અથવા જો કરેલું હશે તો તે ત્યાં આગળ ચેકિંગની અંદર કદાચ બહાર પણ મુકાવી શકે. હવે તમારે મેઇન મુદ્દા ઉપર આપણે આવીએ કે એક્ઝામની લાસ્ટ જે ટાઈમ છે આપણો આ 10 દિવસનો, એની અંદર શું કરી શકીએ? તો તમારે બેરેક્સની પહેલા ઇન્ડેક્સ વાંચવાના છે. તમને લોકોને તકલીફ ક્યાં પડવાની છે એની હું તમને થોડી ચર્ચા કરી દઉં કે તમને પ્રોપર્ટી એક્ટની અંદર તકલીફ પડશે, કોન્ટ્રાક્ટ એક્ટની અંદર તકલીફ પડશે, લેબર લોની અંદર તકલીફ પડશે અને જે કરાર અધિનિયમ છે આપણો કોન્ટ્રાક્ટ, આ જે સબ્જેક્ટો છે એકબીજાને સિમિલર હોય એવું તમને લાગશે અને તમને ક્વેશ્ચન કયા બે રેકની અંદરથી, કયા કાયદાની અંદરથી પૂછાય છે તે તમને ખ્યાલ નહીં આવે. બીજું ખાસ તમારે બે રેકની ઉપર ક્યારે બે રેક્ટ મતલબ કે ક્યારે કાયદો અમલમાં આવેલો છે તે ઉપર લખેલું જ હોય છે, તો એ ખાસ વાંચી લેવું. એની અંદરથી પણ ક્વેશ્ચનો આવે છે ઘણી વખત.
અને પરીક્ષા ખંડની અંદર આપણે બેરેક્સને કેવી રીતના મૂકવા આવે એની વાત કરું તો તમે જે બેન્ચ ઉપર બેસો તો તેની સામે, તમારી સામે બેરેક રહે આવી રીતના. અહીંયા નામ લખેલા છે, એ નામ તમને સ્પષ્ટ દેખાવા જોઈએ. બીજું કે જે બેરેક્સ આપણા મહત્વના છે, 5 કાયદા એવા છે કે એની અંદરથી એનું ભારણ છે 50 માર્ક્સનું. હવે આ કાયદાઓને એક બાજુની સાઈડ રાખવાના છે અને બીજા જે નાના નાના કાયદાઓ છે કે એની અંદરથી 2 માર્ક્સ, 4 માર્ક્સ, 5 માર્ક્સ, 6 માર્ક્સનું પૂછાય છે, તો એને અલગ રાખવાના છે. કેમ કે આપણને ઝડપથી જે બેરેક લેવાના છે, હવે આવડો મોટો થપ્પો તમે એક બાજુ કરશો તો તમને બેરેક્સ કાઢવામાં ટાઈમ તમારો જશે અને ત્યાં ટાઈમ બહુ કિંમતી છે. કેમ કે 100 માર્ક્સનું પેપર બુકની અંદરથી તમારે શોધીને ટીક કરવાનું છે, બરાબર? તો તમારે શું કરવાનું કે જે મોટી આપણે આઈપીસી અને બીએનએસ, પછી કોન્સ્ટિટ્યુશનની અંદરથી 10 માર્ક્સનું છે, આઈપીસીની અંદરથી 8 માર્ક્સનું છે, પછી એવિડન્સ એક્ટની અંદરથી 10 માર્ક્સનું છે, ફેમિલી લોની અંદરથી 10 માર્ક્સનું છે. તો જે આ મોટા મોટા કાયદાઓ છે એની અંદરથી જે 10-10 માર્ક્સનું ભારણ છે એ કાયદાઓને તમે એક બાજુ રાખો અને બીજી બાજુ તમે પાટલી ઉપર નાના કાયદાઓને રાખો, તો તમને સરળતા રહેશે અને પાસ થવાની અંદર તમારી જે ટકાવારી છે વધી જશે, કેમ કે તમે વધારે ક્વેશ્ચન એટેમ્પ કરી શકશો. જ્યારે હું એક્ઝામ આપતો હતો. હવે વાત કરીએ કે ભાઈ બેરેક્ટ છે તો ઘણા લોકોને આ જે બેરેકની પ્રાઇસ હોય છે એ મોંઘી પડતી હોય છે, તો તમારે આ ખર્ચો તો કરવો જ પડશે. ભવિષ્યમાં પણ તમે કોર્ટની અંદર જશો ત્યારે તમને આ બેરેક કામ આવવાના જ છે, તો તમારે વસાઈ દેવા સારા. તમને એમ હશે કે બાજુના બેન્ચમાંથી તમને બોરો કરી લઈશું, બીજા જોડેથી લઈ લઈશું અને આપણે એક્ઝામ આપી દઈશું, તો ત્યાં ક્લાસરૂમની અંદર તમને કોઈના પણ બેરેક્સ લેવા દેવામાં આવશે નહીં. એક બેન્ચની ઉપર એક જ સ્ટુડન્ટને બેસવા દેવામાં આવશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું અને એક્ઝામની અંદર ક્યાંય પણ કોઈની મદદ કર્યા વગર આપણે આપણા પ્રશ્નોને સોલ્વ કરવાની અંદર વધારે પડતું ધ્યાન આપો અને બને ત્યાં સુધી જેટલા પણ પેપરો આપેલા હશે તમારા બેરેક્સની સાથે આવેલી જે પેપરની બુક્સ છે એની અંદર ઓલ્ડ પેપરો, એ બધા જ તમામ સોલ્વ કરી નાખો. હું આ કંઈ હવાની અંદર વાત કરતો નથી, હું તમારી પાસે એવિડન્સ લઈને જ બેઠો છું કે ભાઈ અમે જ્યારે આ એક્ઝામની તૈયારી કરતા હતા ત્યારે આ રીતના પેપર સોલ્વ કરતા જતા અને કેટલા સાચા પડે છે, કેટલા ખોટા પડે છે, એની એક્યુરેસી જાણવા માટે બધા જ પેપરો સોલ્વ કરી અને આપણે કેટલા ક્વેશ્ચનો શોધી શકીએ છીએ જાતે અને શોધેલા ક્વેશ્ચન કેટલા સાચા પડે છે તેની પણ નોંધ રાખતા હતા. તો એ વાતનું ધ્યાન રાખવું. હું આ AIB 2023નું પેપર છે જે બહુ હાર્ડ હતું, એની અંદર અમે 52 સ્કોર કરી શક્યા હતા આટલા હાર્ડ પેપરની અંદર, બધા જ બેર એક્ટ્સ હોવા છતાં. તો આ એક્ઝામને બહુ લાઇટલી લેવી નહીં. 2024 જેવું પેપર પૂછાય બી ખરા અને ના પણ પૂછાય. જો અઘરું આવી ગયું તમારા ભાગની અંદર તો આપણને પાસ થવાની અંદર મુશ્કેલી પડી શકે છે. 45 માર્ક્સ લાવવા પણ અઘરા હોય છે. તમારી પાસે તમે કે જ્યારે પેપર સોલ્વ કરશો ત્યારે અમે એક નોટિસ કર્યું હતું કે જે આ બેર એક્ટ્સ છે તો એની અંદર અમુક કાયદાઓના પેપરની અંદર ક્વેશ્ચન એવા છે કે જેના બેર એક્ટ્સ હજુ બન્યા જ નથી, બરાબર? તો તમે અને 20 કેસ લો આવશે તમારે પૂછાશે, તો એ કેસ લો માઇનસ કરીને જ આપણે ચાલવાનું છે કે આપણને કેસ લો આવડતા નથી, બરાબર? કેમ કે દરેક કોર્ટોની અંદર કેટલા કેસો બન્યા છે, નવા નવા કેસો છે, તો તમે કેટલા વાંચી શકશો? જો આવડી ગયો તો તમારા નસીબની વાત છે, પણ આપણે એને માઇનસ કરીને ચાલીએ તો આપણું 100 માર્ક્સનું પેપર 80નું થઈ જાય છે. પછી એની અંદરથી આપણને કેટલા ક્વેશ્ચન મળે છે, 50 મળ્યા, 60 મળ્યા, એની એક્યુરેસી આપણી કેટલી છે એને ધ્યાનમાં રાખવાનું છે. હવે બહુ વધારે ન કહેતા, તમે આજેથી કાલથી જ લાગી જાઓ, પેપર સોલ્વ કરો અને તમારે કેટલા માર્ક્સ આવે છે એનું નોંધણી કરો. પછી તમને જેમ જેમ ખબર પડવા માંડે કે આ બેરેકની અંદર મને તરત જ મળી જાય છે, તો આ જે તમને ખબર પડી જશે કે આ હિન્દુ લોનો છે, મુસ્લિમ લોનો છે, બરાબર, આ ફેમિલીનો છે. આવી રીતના તમને ક્વેશ્ચનો ઝડપથી મળવાનું ચાલુ થઈ જશે. તો જે હું આ માહિતી આપી છે અને આ વિડીયોને બને ત્યાં સુધી તમારા મિત્રો સુધી પહોંચાડજો. હું મારી એક્ઝામની આપેલી જે આપવીતી છે અને મેં જે તૈયારી કરી હતી, અત્યારે હું એડવોકેટ છું અને મારે 2 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે મારા મિત્રોએ એવું કીધું કે ભાઈ, તમે જે અમને નોલેજ આપ્યું હતું, તમને આ નોલેજ કોઈ આપશે નહીં, શીખવાડશે નહીં, કોઈ ક્લાસીસવાળા નહીં શીખવાડે, કેમ કે એમને એક્ઝામ આપી જ નથી. તમે જ્યારે એક્ઝામની અંદર એટેમ્પ કરશો ત્યારે તમને ખબર પડશે ને કે કેવી રીતના એક્ઝામ જાય છે. મારા 2-3 મિત્ર એવા છે કે જેમણે 2-2 ટ્રાયલ આપ્યા છે, બરાબર, પણ એ બે રેક લીધા વગર બેસ્યા હતા.
અને અમારા જોડેથી બેરેક્સ લઈ જવાય એમને શરમ આવતી હતી. તો કોઈ પણ પ્રકારની શરમ રાખ્યા વગર બેગ ભરીને લઈને જવાનું અને એક્ઝામ આપણે આપવાની છે, આપણે પાસ થવાનું છે, આપણી વકીલાતની કારકિર્દી શરૂ કરવાની છે. એના તરફ જે પહેલું કદમ ભરવાનું છે એ એઆઈબીની એક્ઝામ પાસ કરવાની છે. તો આજે જ લાગી જાઓ. જય હિન્દ, જય ભારત. બસ આટલું કહીને વિરમું છું. તમને વિડીયોની માહિતી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.